રામ રામ, જય વડવાળા દેવ, જય ધરણીધર ભગવાન, જય વાળીનાથ દેવ. મારું નામ મુકેશ રબારી છે. આપણે એક રબારી સમાજનું ઐતિહાસિક બંધારણ મહાસંમેલન થવા થવા જઈ રહ્યું છે તારીખ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ. સમસ્ત વાવથરાદ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને પાટણ એટલે કે સમસ્ત ઉત્તર ગુજરાત રબારી સમાજનું આ સંમેલન થવા જઈ રહ્યું છે. તો આવો આપણે બધાએ સ- સાથે મળીને આ સંમેલનના સહભાગી બનીએ અને જે આપણા વડીલો, ભુવાજીઓ, સંતો, મંતો જે સમાજ માટે જે સમાજના બંધારણનો જે નિયમ લાવે છે એમાં સહભાગી. ગોપાલક સ્કૂલ, શમશેરપુરા, ડીસા થરાદ હાઈવે ઉપર આ સંમેલન રાખવામાં આવેલું છે. અને હા, આપણો એક સમાજ મજબૂત સમાજ છે અને સમાજ સંગઠન બને, સમાજ શિક્ષણ રીતે આગળ વધે અને આપણું છે આપણું કરીને જવાનું છે. તો એક દિવસ જરૂર ટાઈમ કાઢજો, ખાસ કરીને મારા યુવાન ભાઈઓ, તો જરૂરથી આ સંમેલનમાં પધારજો. હું પણ આવવાનો છું અને ઘરે બેઠા જો કદાચ તમારા આ સંમેલન જોવું હોય તો મારી ચેનલ, યુટ્યુબ ચેનલ છે Mk vlog zero વનને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, ધન્યવાદ.